અને જે અતિ સૂક્ષ્મ હોય એ જ વિરાટ થઈ જાય. એ પાછો સાયન્સનો નિયમ છે. અતિ સૂક્ષ્મ હોય એ અતિ વિરાટ થઈ જાય. સામાન્ય રીતે કહેવાથી ન સમજાય તો હમણાં કોરોના આવ્યો તો અતિ સૂક્ષ્મ હતો એટલે અતિ વિરાટ બની ગયો. ચાતણીના માથા માથે લાખોની સંખ્યામાં રહી જાય એવું એનું રૂપ હતું. એટલો સૂક્ષ્મ હતો એટલે એટલો વિરાટ થઈ ગયો. કોઈ દી સપને વિચારીએ દ્વારકાનું મંદિર બંધ રહીએ? સપને વિચાર આવે કોઈ દી સોમનાથનું મંદિર બંધ રહીએ? પ્લેનોના પ્લેન થંભી ગયા, રેલવેની રેલવે થંભી ગઈ. ભવિષ્યમાં ઇતિહાસ લખશે ત્યારે એમ કહે કે પોલીસ મારવા હાટું થઈને જીવાડવા હાટું થઈને મારતી. હા, ઇતિહાસ લખાય છે આવતી પ્રજા પૂછશે કે પોલીસ મારતી માણસને કા કે જીવાડવા હાટું થઈને, જીવાડવા હાટું થઈને મારતી હતી કે આ જીવાડવા હાટું થઈને મારતી હતી? હા, આવતી પેઢી આ ઇતિહાસ લખાય ને ત્યારે પૂછશે કે ઘરેથી બહાર નીકળો તો તમને કામ મળે, ઘરેથી બહાર નીકળો તો ધંધો મળે, ઘરથી બહાર નીકળો તમને ખાવાનું મળે. ભાઈ એક કાળ એવો હતો કે બહાર નીકળો તો પોલીસ મારે ને ઘેરે રહ્યો તમને ખાવાનું દે. હા, આ પૂછશે, આ લખા હે એક દી કે આવો યુગ આવ્યો તો ભાઈ બહાર નીકળો તો મારે અને ઘેરે રહ્યો ને તો તમને ત્યાં ખાવાનું દઈ જાય, સરકાર દઈ જાય, ખાવાનું દઈ જાય. સપના એવું નહોતું કે આવો યુગ હોય, છતાં આવ્યો ને સાહેબ અતિ સૂક્ષ્મ અતિ વિરાટ બની ગયો. અને ધનપતિઓ જે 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 ધનને જ મહત્વ દેતા હતા, જેને માટે ડોલર જ મુખ્ય હતા, એને ડોલરના ઘા રોડમાંથી કરી દીધા હતા કે જોઈએ એટલા લઈ જાઓ પણ અમને કોક બચાવો, અમને કોક બચાવો, અમને કોક બચાવો. હા, કાળની ગતિ છે. એ આવ્યો અને વયો ગયો. કેમ આવ્યો કેમ ગયો? હા, મને સાંભળે છે બરોબર. અમારા વખતમાં એક વખત ઉંદરડા આવ્યા હતા, દાદા વરો થઈ ગયા, કોઈ તમારે અહીંયા બાજુ આવ્યો હોય તો ખબર નહીં. ઉંદર આવ્યા હતા, માંડવીની સિઝનમાં આવ્યા હતા અને ઘઉંની સિઝન સુધી રહ્યા હતા. અવડા અવડા રાતા ને પીરા ને પૂછડી વિનાના ને પૂછડી વાળા ને 20 પૈસા તો એક ઉંદર મારવાની મજૂરી હાલી હતી. કે ઉંદરડો મારીને લેવો ને ખેતરમાંથી એટલે 20 પૈસા દઈએ. આ બાળકોને આશ્ચર્ય લાગશે. હા, અને ભજીયામાં મમરાના લાડવામાં ઉંદરડાની દવા સરકાર દેતી, એ ભોણે ભોણે મૂકી આવતા. સાહેબ સવારે ખેતરમાં આટો મારવા જાવ ને તો એક ખાતણી એક નીકળે, એટલો ઉંદરડો હોય. પાછા રોંઢે આટો મારવા જાવ ને તો પાછા એટલા ને એટલા પગમાં આવે. પેલા કાંણે આવ્યા હોય એ રોકાઈ જાય, બિસાડાનું કોઈ છે નહીં, આપણે રોકાઈ જાય. અને એ ઉંદર ગયો ગયો ગયો, પાછો આજની ઘડી સુધી કોઈ દી દેખાણો નથી. આ બધી સાહેબ કાળની રમત છે. કાળ બળવાન છે. એવા કાળને આધીન આપણી વચ્ચેથી પૂનામામાનો આત્મા જે વિયોગ ગયો છે એની પાછળ આપણે પાંચ નામ લેવા બેઠા. નહીં કર્મ, નહીં ભક્તિ થાય, નહીં બહુ યજ્ઞ થાય, નહીં બહુ તપ થાય, નહીં કલી કર્મ અને ભક્તિ વિવેકો, રામ નામ અવલંબન એક. પરમાત્માના નામનું અવલંબન. કારણ કે નામ સમોવડ કો નહીં, જપ તપ તીર્થ જોગ, તારે નામે પાતક છૂટી અને નામે નાશે રોગ.
તારા નામથી મારા પાપ ધોવાઈ જાય, તમામ પ્રકારના રોગ મટી જાય. યુવાન મિત્રોને કદાચ પ્રશ્ન થાય કે પરમાત્માનું નામ લઈએ એમાં રોગ મટી જાય? પરમાત્માનું નામ લઈએ એમાં રોગ મટી જાય? હા, રોગ મટી જાય. કારણ કે નામની માલિકો તમે એકાકાર થઈ જાવ ને એટલે તમારી સાત્વિક, રાજસી ને તામસી ત્રણેય વૃત્તિ છે સમ થઈ જાય. અને સમ થઈ જાય ને એટલે વાતપિત્ત ને કફ ત્રણેય સમાન થઈ જાય. અને વાતપિત્ત ને કફ ત્રણેય સમાન થઈ જાય ને એટલે તમારો રોગ મટી જાય. કારણ કે રોગ ત્રણ જ છે, વાતપિત્ત ને કફ. ચોથો રોગ જ નથી. રોગ ત્રણ જ છે, કાં વાતનો હોય, કાં પિત્તનો હોય અને કાં કફનો હોય. અને હાવ સાદી ભાષામાં કહું તો દુખે વાત, વાત એટલે વાયુ, દુખે વાત, તપે પિત્ત અને ગાજે કફ. ત્રણ જ રોગ છે, ચોથો રોગ જ નથી આયુર્વેદની અંદર. આ ત્રણેય સમ થઈ જાય એટલે એ સમ ક્યારે થાય? જ્યારે પરમાત્માનું તમે નામ લ્યો, નામ સ્મરણ કરો. નામ સમોવડ કો નહીં, જપ તપ તીર્થ જોગ, તીર્થયાત્રા કરો, યોગ કરો, પણ નામની તોલે કોઈ આવે નહીં. તારે નામ પાતક છૂટીએ. હા, એટલે તો એને તુલસીદાસજી મહાત્માએ કુવાડો કીધો છે, કબીર એને હાંભેલું કીધું છે. કેવાની ભાષા ફેરવે. કબીર નામ સ્મરણ હાંભેલું કીએ, જેમ હાંભેલાના ઘા મારો અને કમજ માથેથી ફોતરું હટી જાય અને ચોખ્ખો બહાર આવી જાય. બસ આમાંથી ફોતરું હટી જાય ને આ જો ચોખ્ખો થઈ જાય તો ક્યાં કઈ ઉપાધિ છે. આપણને એમ લાગે રાજસ્થાનનો કડિયો મૂર્તિ ઘડે, મૂર્તિ નથી ઘડતો સાહેબ. આપણને એમ લાગે રાજસ્થાનનો કડિયો રામની, કૃષ્ણની, હનુમાનની, ખોડિયારની મૂર્તિ બનાવે, મૂર્તિ નથી બનાવતો. તમે ઝીણી નજરથી જોજો, મૂર્તિની આજુબાજુ રહેલો નકામો પથ્થર છે ને એને દૂર કરે. જેમ જેમ નકામો પથ્થર દૂર કરતો જાય મૂર્તિ પ્રગટ થતી જાય. જેમ જેમ નકામો પથ્થર દૂર કરતો જાય એ મૂર્તિ પ્રગટ થતી જાય. એ મામા મૂર્તિ તો પડી જ છે, પણ જન્મો જન્મના જે ભેરા કસરા લઈને આવ્યા છે ને એ જેટલા દૂર થાય ને એટલી મૂર્તિ પ્રગટ થતી જાય. જેટલા દૂર થાય ને એટલો આત્મા ચોખ્ખો પ્રગટ થતો જાય. અને આત્માને ઓળખા વિના રે ભવના ફેરા નહીં તો મટે. એ જો સાહેબ લાંબામાં લાંબી યાત્રા હોય ને તો એ આત્મા સુધી પહોંચવાની, ટૂંકામાં ટૂંકી હોય તો આત્મા સુધી. તમને અસર જ લાગે. લાંબામાં લાંબી હોય ને તો એ પોતાના સુધી પહોંચવાની, અને ટૂંકામાં ટૂંકી યાત્રા હોય ને તો એ પોતાના સુધી પહોંચવાની. કારણ કે એ તો માલિક કર્યું છે, બાયણે તો ક્યાંય છે નહીં. તો આત્મા સુધી પહોંચ્યા છે. જો કે મારા હમણાં દેવરાજે સરસ વાત કરી. હું આવી ક્યાંક વાત કરતો હતો ને આત્માની, દેવરાજ આપણે બે વખત આવી ગયો ને ત્યાં, અમે બે ભેરા હતા. મેં સરસ કંઈક હું આવી જ ગોટે સીડ્યો હતો કંઈક કે આત્માની વાતો કરતો. દેવરાજ સારી વાત કરતી કે સા ઉભરાતો હોય તો રહોડામાં હાણસી નથી જડી, આત્મા ક્યાંથી જડે?
અડધો સા વયો જાય ત્યાં સુધી. બનવા કરે તો બને. અમારા એક મિત્ર છે માંડોભાઈ, આમ તો બધા આયર દાયરામાં હું બહુ જાઉં એટલે મને ખ્યાલ છે. અમારા કાબુ પટેલ હામુર ખંભાળિયા પાસે, એમાં એ બરોબર માંડોભાઈ છે ને એ બકરા લઈને નીકળ્યો. એટલે કાબા પટેલ કીધું કે હાલ હાલ માંડા ચા કરી દે, બકરું દોઈ આવ્યું. એટલે માણી ગયો હતો, માણી કે આમ ટીટિયા નાખ્યા ને ખાઠીકડા નાખ્યા ને તાપ કર્યો ને ચાની ટોપડી મૂકીને આ બકરું દોઈ આવ્યા ને એમાં બે વાતો ચડી ગયા ને હું ચા બરોબર થઈ ગયો. ચા પાક્યો ને હેઠું લીધું ને ત્યાં ધુબાકો સાંભળ્યો. કે શું થયું? જોયું તો ઓલી બકરી કૂવામાં પીપરો ઉગો હોય ને ખાવા ગઈ, માલિક જ ગઈ. એટલે કે મારી બકરી પડી ગઈ. પછી તો ખાટલો લઈ આવ્યા, નાડા લઈ આવ્યા, નાખ્યા ને માન માન કરીને બકરીને કાઢી ઉપર લીધી, સીધા બકરીને ઉપર લીધી અને આમ ધોડીને વહી ગઈ. પાછા માણી ગયા પાસે આવ્યા, વાંસલા બકરા હતા એ સા પી ગયા. બહુ ઝીણી વાત છે. આ બીજું કરવા જાય ને સરવા જાય ને એમાં એમ એમાં એમાં બીજા પી જાય આડા. હા, હું તો ખેડૂના દીકરાને બહુ જૂની વાત છે. ખેડૂના દીકરાને ઘરે મહેમાન આવ્યા, તેમાં બરોબર મહેમાન ફળિયામાં બેઠા હતા અને ગાડું આવ્યું, કૂતરું ગાડા હેઠે ઘા થઈ ગયું, મીંડું હાથે જીભ કાઢવા અને મીંડું હાંફવા. એટલે મહેમાનને એટલું કીધું ગરદણીને, તમારી ખેતર બહુ છેટું લાગે. કે ના ભાઈ, મારું ખેતર તો પાદરિયું છે, તમે પેલી વખત આવ્યા ને કેમ એમ કહો કે આ કૂતરું મીંડું ને હાંફવા. એટલે હું એમ કહું ખેતર છેટું છે. ના રે બાપા, કે ખેતર તો આમ મેર્યું બે ડગલાવા છે, તો આ કૂતરું એટલું થાકે કાં? કે હું ગાડું જોડું ને પૈયામાં જ બેઠું થાય, પૈયામાં હુતું હોય આખો દી, હું અટાણે ગાડું જોડું ને સાંજે એ પૈયામાંથી બેઠું થાય. એ બેઠું થયા ભેરું બે ખેતરો આમ કૂતરા દેખે ન્યા ઝપટું દઈને પાછું ગાડા હેઠે આવતું રહીએ, બે ખેતરો આમ દેખે ન્યા ઝપટું દઈને પાછું ગાડા હેઠે આવતું રહીએ. એમ પાદરીમાં જાય ન્યા બે ઝપટું મારી આવે, ગલીએ ને શેરીએ નાકે ને સારી કોઈ ઝપટું દેતું દેતું ઘીરે આવે ને તો કાંઈ ગાતે પડી જાય. એમ આપણો રસ્તો તો બહુ ટૂંકો છે, ઘરની સાપરીથી માંડી અને શમશાનની સાપરી સુધીનો, પણ આડી ઝપટું દેવા જાય ને થકવી દે, થકવી દે. આજે ઝપટું દેવા જાય ને ઝપટું થકવી દે. રસ્તો તો બહુ ટૂંકો છે, બહુ ટૂંકો છે. અને આ ટૂંકા રસ્તાની માલિકો જે કંઈ કરી જવું છે, અવસર મળ્યો છે. બડે ભાગ બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ ગ્રંથના સૌ.
દેવતાઓને દુર્લભ એવા મનુષ્ય દેહ મળ્યો છે તો કંઈક કરી દેવું છે. વાણિયાની દુકાનેથી એક આદમી છે, ચાની ભૂકી લઈ આવ્યો. એકલો રહેતો તો, ચા કરવો તો બરોબર આમ આમ ચા કરવા ગયો, પડીકું ખોલ્યું, માલિકોથી હોના મોરની ગીની નીકળી, સોનાની. એ તો વખતે ગીન્યું ના ચલણ, ગીની નીકળી. ચા કરીને તો પી લીધો, હાથમાં ગીની રાખી. ગરીબ માણા, રૂપાની પાવલી નો જોઈ ગીની તો ક્યાંથી ને જોઈ હોય. ઘડીક વાર આમ ફેરવી ઓલું કરી, માલિકો બે પુરુષ મીંડા બાંધવા. સદન પુરુષ હતો ને અંદર, એમ કહે કે શેઠની છે, બિચારો હેરાન થઈ જાય, ત્યાં ગીની દઈ આવી. માલિકો દુર્જન પુરુષ બેઠો હતો ને એ કે જોખમાં આવીને, જોખમાં આવીને એટલે તું ચાની ભૂકી ઓછી આવીને. તો વળી સદન પુરુષ એમ કહે ભલે જોખમાં આવી પણ ચાના ભાવમાં આવીને ગીની દઈ આવી. વળી પાછો દુર્જન પુરુષ એમ કે તે ક્યાં જટી લીધી હતી? એક પુરુષ કે દયા આવી, તો બીજો કે જોખમાં આવી તે ક્યાં જટી, કુદરતે તને દેવી છે, પરમાત્માએ ધાર્યું છે તને આપવાનું. રાત આખી નીંદર નો આવી. બે પુરુષ બાંધે રાખ્યા, સતત બાંધે રાખ્યા. સવારે વાણિયાની દુકાન ઉઘડીને જઈને કે શેઠ આ ગીની. શેઠ કે ભાઈ ભારે કામ થયું, મને રાત આખી નીંદર ન આવી.